ખારું મીઠું, નમક. નમક એટલે આપણે એને એવું કહીએ કે ઘણા લોકોને શું સ્વાદ, આપણે જે રોજિંદા વ્યવહારમાં ખાવા પીવામાં આપણે જમવામાં નમક નાખીએ જ છીએ. એમાં શું હોય છે કે તમે જ્યારે એનું લિમિટેડ માત્રા, કોઈ બી વસ્તુ લિમિટેડ માત્રામાં લો તો નુકસાન થતું નથી, ફાયદા જ થાય છે. એવી જ રીતે જો નમકને જો આપણે લિમિટેડ માત્રામાં જે 4થી 5 ગ્રામ, 3 ગ્રામ, 4 ગ્રામ લઈએ તો આપણને કંઈ એટલું બધું નુકસાન થતું નથી. એમાં શું ફાયદા જ થાય છે. કઈ રીતે તમને બતાવીએ? ધારો કે જો તમે ઘણી વખત શું આપણને સોડિયમ ક્લોરાઇડ એ બધી વસ્તુ બોડી માટે એટલી બધી જરૂરી છે, આ તત્વો એવા જરૂરી છે કે તમને કશું બી ચક્કર આવે, ઝાડા થઈ જાય, ઉલટી થઈ જાય, તો તમે તમારા નજીકના ક્લિનિકમાં ડોક્ટર પાસે જાઓ તો ડોક્ટર તમને શું છે, ડીએનએસની જે ડ્રીપ ચડાવે છે એ શું છે? એક સોડિયમ ક્લોરાઇડ જ છે ને. એટલે કે કહેવાનો અર્થ છે કે તમારું બીપી લો થઈ જાય છે કે તમે ચક્કર આવતા હોય, અમુક પરિસ્થિતિમાં શું છે કે આ સોડિયમ ક્લોરાઇડની જરૂર હોય છે. હવે એટલે મીઠું, ખારું મીઠું કહીએ ને આપણે નમક, એટલે એકદમ નમક આપણે અણધારી રીતે આપણે એવું કહીએ કે ભાઈ ના ભાઈ નમક ખોટું છે, એવું બી નથી, કેમ કે બોડીના ઘણા ફંક્શનમાં નમકની જરૂર હોય છે. તો ઘણી વખત આપણે શું થાય છે કે આ નમકમાં આયોડિન યુક્ત નમક હોય છે. આપણું આ સાદું, આમ તો નમકના બે ત્રણ પ્રકાર છે. દરેક નમક, સાદા નમક જે દરિયાઈ પાણીથી સૂકીને બનાવે છે એમાં આયોડિન મિક્સ કરેલું હોય છે સરકારની કહેવાથી. તો એ આયોડિનમાં શું હોય છે કે આયોડિન જો ઉણપ થઈ જાય ને તો બી તમારું થાઇરોઇડ ફંક્શન ડિસ્ટર્બ થાય. એટલે સરકારે બી અત્યારે કીધું છે ને કે આયોડિન યુક્ત નમક ખાવો, કેમ કે જો તમે આયોડિનનું ઉણપ રહેશે તમારા, તો તમારા થાઇરોઇડમાં તમારે ટેસ્ટ કરાવવા પડે તો ખબર પડે કે શું થાય છે. એટલે થાઇરોઇડ ફંક્શનમાં આપણે ડિસ્ટર્બ થાય છે. તો જો તમે એને નોર્મલ રેન્જથી બહુ ઓછું લો તો તમને બી નુકસાન થવાના ચાન્સીસ છે. તમારું બીપી વારે ઘડીએ લો થઈ જાય, ચક્કર આવે, ઢળી પડો, બેભાન, એ બધું બધા બહુ પ્રોબ્લેમ છે. અને જો તમે વધારે એનું જે 3થી 5ની વચ્ચે ગ્રામની માત્રા હોય છે, 3 ગ્રામ, 4 ગ્રામ, પછી જેમ જેમ 10-10 ગ્રામ ખાઓ તમે, એટલે કે એક્સ્ટ્રા લઈ લઈને ખાઓ, જમવા બેઠા હોય ઉપર એક એક ચમચી લઈ લઈને ખાઓ, કાં તો પછી તમે શું કરો કે તમારી એવી હેબિટ હોય કે જો આમાં શું હોય છે કે જે સમુદ્રના જે શાકભાજી હોય ને એમાં બી નમક વધારે હોય. પછી તમે આ જે પડીકા પ્રોસેસ થયેલા હોય ને, વેફર, બટાકા વેફર, કેળા વેફર, જે બધા પડીકા, એમાં બી વેફર એક્સ્ટ્રા નમક નાખેલું હોય, એટલે એ બી જો ખાતો હોય તમે, બહુ ટેવ હોય તમારી, તો તમારે શું નમકની જે ખારું મીઠાનું પ્રમાણ આપણા શરીરમાં વધી જાય, એક્સ્ટ્રા થઈ જાય. હવે જે આપણી નોર્મલ રેન્જ છે એ તો આપણે જમવામાં લઈ લઈએ છીએ, પણ આ એક્સ્ટ્રા જો લાંબે ગાળે લઈ લે જ કરતા હોય ખાસા સમય સમય તો અમુક ગાળા, અમુક સમય દરમિયાન, અમુક સમય પછી તમને અમુક પ્રોબ્લેમ થઈ શકે છે. જેમ કે તમને શું છે, એક તો જો બીપી વધવાના ચાન્સીસ છે, તો તમારું બીપી બી વધારે થઈ શકે છે. પછી તમને શું છે, હાર્ટની કોઈ તકલીફ થઈ શકે છે. કિડની ફંક્શન તમારું બરાબર કામ ના કરે, એટલે કે કિડનીના અમુક અમુક રોગો થઈ શકે છે. પછી હાથ પગમાં, બોડીમાં શું છે કે હાથ અને પગમાં તમને સૂજન આવે, પાણી ભરાયું એવું લાગે, તો કે એ પણ એક રોગ થઈ શકે છે. એટલે વધારે પડતું લેવાથી બી અમુક આ જે તમને કીધા બીપી નો પ્રોબ્લેમ થઈ શકે છે, હાર્ટના પ્રોબ્લેમ થઈ શકે છે, કિડની તમારું બરાબર ફંક્શન ના કરી શકે, પછી હાથ પગમાં શુદ્ધ પાણીનું ભરાવો થઈ શકે છે. એટલે શું છે કે ઘણી વખત આપણને અંદાજ ના આવે કે ભાઈ આપણે નોર્મલ રેન્જમાં લઈએ છીએ કે વધારે રેન્જમાં લઈએ છીએ, કે આપણે ઓછું લેવું જોઈએ કે વધારે લેવું જોઈએ, એ ઘણી વખત આપણને ખબર ના પડે. તો આપણે શું કરવું જોઈએ કે આપણા જે ડોક્ટર હોય આપણા, જો એને જ પૂછવું પડે, કેમ કે એ જ તમને વ્યવસ્થિત સમજાવી શકશે. કેમ કે એ શું છે, એનું નોલેજ હોય ને અને ભણેલું હોય છે એ વ્યક્તિ, કે ભાઈ ઘણી વખત શું થાઇરોઇડમાં ફંક્શન બી ડિસ્ટર્બ થાય છે, હાર્ટના ફંક્શન બી ડિસ્ટર્બ થાય છે, કિડનીના ફંક્શન ડિસ્ટર્બ થાય છે. એટલે જો ઓછું લેવાથી બી પ્રોબ્લેમ છે, વધારે લેવાથી બી પ્રોબ્લેમ છે. તો તમારું બોડી અત્યારે કયા સ્ટેજમાં છે, તમને અત્યારે ઓછું લેવાની જરૂર છે કે વધારે લેવાની જરૂર છે, કે બરાબર છે તમે લો છો બરાબર છે, એ બધું નક્કી કોણ કરી શકે? એક તમારો ડોક્ટર જ નક્કી કરી શકે. આપણે એકદમ ના નક્કી કરી શકીએ, કેમ કે એ બધું અમુક ટેસ્ટ કરવું પડે અને અમુક બીપી માપવું પડે, એ બધું આપણા ડોક્ટર પર છોડી દેવું જોઈએ અને એ જ આપણને સાચું એનું મંતવ્ય આપી શકે છે કે આપણે ખરેખર કયા સ્ટેજમાં છે, આપણે બીપી વધારે, અરે આપણે નમક વધારે લેવું જોઈએ, ઓછું લેવું જોઈએ, કે આપણે લઈએ છીએ બરાબર છે. એટલે કે આ બધું આપણે આપણા ડોક્ટર પર છોડી દેવું જોઈએ. હવે જે નમકની વાત કરી છે તો નમકમાં સિંધવ મીઠું છે, કાલા મીઠું છે, એ બધા ત્રણ ચાર મીઠા અમુક ત્રણ એક પ્રકાર છે. પણ એમાં શું છે કે આપણું જે સાદું જે બધા માર્કેટમાં મળે છે એમાં આયોડિન બી હોય છે, એટલે એ મીઠું થોડું વધારે ફાયદો કરતું હોય છે. પેલામાં એટલો બધો ફાયદો ના કરે, પણ આયોડિનની ઉણપ બી થઈ શકે છે. તો તમે તમારો કોઈ બી નિર્ણય જે નમકની વાત આવે ત્યારે શું છે કે એક વખત આપણા ઘરેલું ઈલાજ કરતા કરતા, ઘરેલું કોઈ ડિસિઝન લેતા પહેલા એક વખત આપણા ડોક્ટરને પૂછી અને એ શું કહેવા માંગે છે પછી જ નિર્ણય લેવો સારો. સારું, ચાલો ત્યારે.